આવ્યું છે.
Jamnagarમાંથી આસ્થા ટ્રેન અયોધ્યા જવા માટે રવાના કરાઈ છે. આ સમયે જામનગરના સાંસદ Poonam Maadam સહિત ભાજપના નેતાઓએ રામ ભક્તોનું ફૂલહાર પહેરાવી અને મોં મીઠું કરાવીને ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી. ત્યારે જામનગરમાંથી ચૌદસોથી વધુ રામ ભક્તો અયોધ્યા જવા માટે રવાના થયા છે. જે લોકો છે એમને અયોધ્યા મોકલવામાં આવી રહ્યા છે, ટ્રેન મારફતે મોકલવામાં આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો જામનગરથી પણ અનેક લોકોને આજે અયોધ્યા ખાતે મોકલવામાં આવ્યા હતા. તે પ્રસંગે આપ જોઈ રહ્યા છો કાર્યક્રમમાં ખુશીનો માહોલ છે. જય શ્રી રામના નારા પણ રેલવે સ્ટેશન પર સંભળાયા હતા. ચૌદસોથી પણ વધુ લોકોને અયોધ્યા મોકલાયા. સાંસદે તમામ જે ભક્તો છે, નેતાઓએ પણ ફુલહાર પહેરાવી, મોં મીઠું કરાવી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી.
કે આખા દેશમાંથી જેમની આસ્થાને લીધે, જેમની મહેનતને લીધે, જેમની જેમના અવાજને લીધે, જેમના સંઘર્ષને લીધે આ કાર્ય શક્ય થયું છે, એ તમામને આ યાત્રા તેઓ કરાવશે. અને એ જ દિશામાં આજે જામનગર સંસદીય ક્ષેત્રના લગભગ સાડા ચૌદસોથી વધારે રામ ભક્તો અહીંથી એમને પ્રસ્થાન કરાવ્યું. તમે પણ આ એમની એ ઉર્જાને, આસ્થાને આ સાક્ષાત્કાર કર્યા. મેં કીધું એમ અનેક રામ ભક્તોના આંખોમાં આંસુ હતા, એમનો એક જે ભાવ હતો અને અત્યારે જે આશીર્વાદ તેઓ માનનીય પ્રધાનમંત્રીશ્રીને આપતા હતા, એ એ આશીર્વાદની ઉર્જા હું માનું છું કે એટલી શક્તિશાળી છે કે આવતા દિવસોમાં આ રાષ્ટ્રને સાચા અર્થમાં એક વિકસિત રાષ્ટ્ર કરવાની દિશામાં જ્યારે સંકલ્પિત હોય તો એમને ક્યાંક વધારે બળ મળશે.
તો આજે જામનગરથી હજારોની સંખ્યામાં લોકો અયોધ્યા પહોંચ્યા છે. તમામ ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સાંસદે ખાસ તમામ લોકોનું અભિવાદન પણ કર્યું. આસ્થા ટ્રેન અયોધ્યા જવા માટે રવાના થઈ હતી. આપ જોઈ રહ્યા છો લોકોમાં ખુશીનો માહોલ. ઉમળકાભેર તમામ જે ભક્તો હતા એમનું સ્વાગત પણ કરાયું હતું.
આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગત બાવીસ જાન્યુઆરીએ રામલલાને પુનઃ પ્રસ્થાપિત કર્યા પછી એક ગુજરાતની અને આખા દેશમાં એક માહોલ છે અયોધ્યા દર્શન માટે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી દરેક લોકસભા દીઠ એક ટ્રેન એ ઉપાડવાનું નક્કી થયું છે. ગુજરાતને ઓગણચાલીસ ટ્રેન, સ્પેશિયલ ટ્રેન એ ફાળવવામાં આવી છે. નોમિનલ ભાડું, એમાં લંચ, બ્રેકફાસ્ટ, ડિનર ઇન્ક્લુડ છે. ત્યાં રહેવાની પણ વ્યવસ્થા છે, ટ્રાન્સપોર્ટેશનની પણ વ્યવસ્થા છે, દર્શનની પણ વ્યવસ્થા છે. ત્યારે સૌરાષ્ટ્રમાંથી સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર આજે જઈ રહી છે. દ્વારકાથી નીકળીને હમણાં જામનગર આવી જશે. વેરાવળ જુનાગઢ એ ટ્રેન પણ ગઈકાલે ગઈ છે.